નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. ગઈકાલે ગાજવીજ સાથે અનેક જગ્યાએ વરસાદ થયો. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક પંથકમાં વરસાદ જોવા મળ્યો. મિત્રો, મહત્વનું છે કે જૂનાગઢમાં જોરદાર વરસાદની બેટિંગ જોવા મળી. ગાજવીજ સાથે ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો. મેંદરડા વિસ્તારમાં રોડ ઉપર પાણી ફરી વળ્યા. વિસાવદર વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બીજી તરફ કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળી રહી છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, મહત્વનું છે કે આજે તારીખે 16 તારીખે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, દાહોદ, પંચમહાલ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને બોટાદ સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છમાં લખપત, અબડાસા, માંડવી, મુન્દ્રા અને અંજારના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, મહત્વનું છે કે આ ફક્ત એક કહી શકાય કે નિર્ધારિત વિસ્તારો નથી, પરંતુ સિસ્ટમ મોટી સક્રિય થાય, લો ક્લાઉડ ફોર્મેશન સક્રિય થાય તો ગુજરાતના અંદાજિત 50થી લઈને 70% વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ થનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો. વરસાદની આગાહી વચ્ચે રાજકોટ જિલ્લાના લોધિકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. રાજકોટ શહેરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. જસદણ, આટકોટ, વીરનગર, જસાપર, પાંચવડા, સાણથલી વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. રાજકોટ, અમરેલી, ગોંડલ, સુરત, નવસારી, તાપી, ડાંગ સહિત અનેક વિસ્તારમાં વરસાદ આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનમની પ્રેમી સાથેની બીજી તસવીર પણ સામે આવી છે. રાજા રઘુવંશી હત્યાકાંડના નવા નવા ખુલાસા સામે આવી રહ્યા છે. તેવામાં સોનમની રાજ સાથેની બીજી એક તસવીર સામે આવી છે. તસવીરમાં સોનમ સાડીમાં દેખાઈ રહી છે અને ખુશ પણ જોવા મળી રહી છે, જ્યારે રાજ કુર્તા અને કપાળે તિલક કરેલું દેખાય છે. ખાસ કે એવો અંદાજ લગાવી રહ્યા છે કે તેઓ કોઈ મંદિરમાં દર્શન કરીને પરત ફર્યા છે. ખાસ કે આ હત્યાકાંડને સોનમે પ્રેમી રાજ સાથે મળીને અંજામ આપ્યો હતો, જેમાં પોલીસે પ્રેમી રાજ સહિત 5 લોકોની ધરપકડ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે વધુ એક વ્યક્તિનો જીવ લીધો. અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદમાં બોરડી ગામમાં વીજળી પડતા યુવકનું મોત થયું. વડોદરામાં પણ વરસાદ વરસ્યો. અહીં પવન ફૂંકાતા રિક્ષા કાંસમાં ઉતરી ગઈ હતી. જોકે રિક્ષામાં કોઈ સવાર ન હતો. આણંદના પેટલાદ પંથકમાં, સુરેન્દ્રનગરના લખતરમાં, મહીસાગર જિલ્લામાં વરસાદ આવ્યો. અમદાવાદ શહેરમાં પણ વરસાદ શરૂ થયો હતો. હાલોલ શહેરમાં કાર પર મોટું હોર્ડિંગ ધરાશાયી થયું હતું. કાર ચાલકને સામાન્ય ઈજાઓ પણ પહોંચી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં ભીષણ આગ લાગી, 4000 લોકો ફસાયા હતા. દુબઈની એક ઇમારતમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. આ આગમાં 4000 લોકો ફસાયા હતા. આ 4000 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. દુબઈ મરીનામાં 67 માળની એક બહુમાળી ઇમારતમાં આ ભીષણ આગ લાગી હતી. બિલ્ડિંગમાં રહેતા લોકોનું કહેવું છે કે ફાયર એલાર્મ કામ કરી રહ્યા ન હતા, જેના કારણે તેમને આગની જાણ થઈ નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો પ્લેન થોડું આગળ જઈને પડ્યું હોત તો મોટી નુકસાની થાત. અમદાવાદ પ્લેન ઘટનાને નજરે જોનારા લક્ષ્મીનગરના રહેવાસી કૈલાસ ઠાકોર એક વાતચીતમાં જણાવ્યું છે કે આ ઘટના ખૂબ જ મોટી છે અને દુઃખદ છે. 33 વર્ષ પહેલાં પણ આવી ઘટના બની હતી. તેઓ વર્ષોથી આ જ વિસ્તારમાં રહે છે. તેમણે કહ્યું છે કે પ્લેન ડગતું જોયું ત્યારે જ ખ્યાલ આવી ગયો કે તૂટી પડશે. જો પ્લેન થોડું આગળ જઈને પડ્યું હોત તો અમારી આખી વસ્તી બળીને ખાખ થઈ ગઈ હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે પશુઓનો પણ જીવ લીધો છે. પરમ દિવસે મેઘરાજા ગુજરાત ઉપર મહેરબાન થયા. આ દરમિયાન ધાનપુર તાલુકાના ગાંગરડી ફળિયા ગામમાં ઝાડ નીચે બે બળદ બાંધેલા હતા. તેમના પર વીજળી પડતા તેમના મોત થયા છે. રાજકોટ તાલુકાના વીરડા વાજડી ગામે વીજળી પડતા 14 જેટલા ઘેટા બકરાના પણ મોત થયા છે. રાજકોટના રૈયાતર અને મફતિયાપરા વિસ્તારમાં પણ વીજળી પડવાથી એક વ્યક્તિનું મોત થયું છે. ખંભાતના નગરા ગામે પણ વીજ લાઇન પર વીજળી પડતા તાર સળગ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી ઉપર એવો સમય હતો જ્યારે વૃક્ષો નહોતા. આજના સમયમાં વૃક્ષો વિનાની પૃથ્વીની કલ્પના કરવી પણ અશક્ય લાગે છે, પરંતુ એક એવો સમય પૃથ્વી પર હતો કે જ્યારે વૃક્ષો અસ્તિત્વમાં નહોતા. વૈજ્ઞાનિકોના મતે 385 મિલિયન વર્ષો પહેલાં ડેવોનિયન સમયગાળામાં પૃથ્વી પર પ્રથમ વૃક્ષો વિકસિત થયા હતા. તે પહેલાં પૃથ્વી મોટાભાગે પાણી, ઘાસ અને નાના છોડથી ઢંકાયેલી હતી. આ તથ્ય પૃથ્વીના લાંબા અને જટિલ ઉત્ક્રાંતિ ઇતિહાસને દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા. આધાર કાર્ડ અપડેટ માટે દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરીથી લંબાવી દેવામાં આવી છે. આ મોટી માહિતી આધાર કાર્ડ જારી કરતી સંસ્થા યુઆઈડીએઆઈ દ્વારા શેર કરવામાં આવી છે. યુઆઈડીએઆઈએ કહ્યું છે કે લાખો આધાર ધારકો માટે ફ્રી ઓનલાઈન દસ્તાવેજ અપલોડ સુવિધાની તારીખો લંબાવી દેવામાં આવી છે. હવે 14 જૂન 2026 સુધી લોકો તેમના દસ્તાવેજો મફતમાં અપલોડ કરીને આધાર કાર્ડમાં માહિતી અપડેટ કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલે ઈરાની સંરક્ષણ મંત્રાલય ઉપર હુમલો કર્યો. ઈરાન અને ઇઝરાયલ છેલ્લા 48 કલાકથી ઉગ્ર લડાઈ કરી રહ્યા છે. શનિવારે મોડી રાત્રે બંને દેશોમાં ફરી એકવાર એકબીજા ઉપર અનેક મિસાઇલો છોડીને ઇઝરાયેલે દાવો કર્યો છે કે તેણે તહેરાનમાં સંરક્ષણ મંત્રાલયને નિશાન બનાવ્યું છે. આ ઉપરાંત તહેરાન અને બુશેહરમાં તેલ ડેપો અને ગેસ રિફાઇનરીઓ સહિત 150થી વધુ લક્ષ્યોને નિશાન બનાવવામાં આવ્યા છે. 138 ઈરાની અને 5 ઇઝરાયેલી પણ માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં બે સાંસદો પર તેમના ઘરની અંદર ગોળીબાર થયો છે. અમેરિકાના મિનિસોટામાં બે સાંસદો જોન હોકમેન અને મેલિસા હાર્ટમેન ઉપર તેમના ઘરની અંદર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં હોફમેન ઘાયલ થયા છે, જ્યારે મેલિસા અને તેમના પતિનું મૃત્યુ થયું છે. આ હુમલા બાદ લોકોને ઘરની અંદર રહેવાની અપીલ કરવામાં આવી છે. પોલીસ ટીમો હુમલાખોરોની શોધ કરી રહી છે અને હુમલા પાછળનું કારણ શોધવાનો પ્રયાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને F-35 વિમાન તોડી પાડવાનો દાવો કર્યો છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે લશ્કરી સંઘર્ષ વધી રહ્યો છે, ત્યારે બંને તરફથી હુમલાઓ પણ વધી રહ્યા છે. દરમિયાન ઈરાની સેનાએ અત્યાર સુધીમાં ત્રણ ઇઝરાયેલી F-35 fighter jet તોડી પાડવાનો દાવો કર્યો છે. તેહરાન ટાઈમ્સના અહેવાલ મુજબ ઈરાને F-35 પાયલટને પણ પકડી લેવાનો દાવો કર્યો હતો. ઈરાનનો દાવો છે કે તેણે અત્યાર સુધીમાં બે F-35 પાયલટને જીવતા પકડી લીધા છે, જ્યારે એક હુમલા દરમિયાન માર્યો ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયું છે. કેદારનાથમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તેમાં સાત લોકો સવાર હતા. ખરાબ હવામાનને કારણે આ અકસ્માત થયો છે. હેલિકોપ્ટર આર્યન કંપનીનું હતું. આ અકસ્માત ગૌરીકુંડ અને ત્રિયુગી નારાયણ વચ્ચે થયો હતો. પાયલટ સહિત પાંચ લોકોના મોત થયા છે. મૃતકોમાં એક બાળકોનો પણ સમાવેશ થાય છે. હેલિકોપ્ટર દહેરાદૂનથી કેદારનાથ જઈ રહ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.